kalichaudas ક્યારે છે? આ વખતે kalichaudas 19 તારીખે છે, 19/10/2025. kalichaudas વિશે તો ચંડીપાઠમાં એવું લખ્યું છે કે કાલ રાત્રિ મહારાત્રિ મોહરાત્રિ છે દારુણા. કાળી ચૌદશનો દિવસ એટલે બહુ shaktisali divas માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કાળી ચૌદશનો આજીયો કોઈનાથી ના જાય ગાંજીયો. એવું કહેવાય છે કાળી ચૌદશના દિવસે જો તમે તમારી આંખની અંદર aanjan લગાડો છો તો એ તમારી આંખમાં એક અલગ પ્રકારની તાકાત આવે છે. કેમ કે કાળી ચૌદશના દિવસે એવું કહેવાય છે કે હનુમાનજી મહારાજ, mahakali mata, ભૈરવ, વીર, ઘંટાકરણ અને kshetrpal dev, આ બધા ઉગ્રકોટીના દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને ઘરમાંથી kankas કાઢવામાં આવે છે. kankas કાઢવાની વાત જે છે એ મેં મારા યુટ્યુબના વિડીયોમાં બતાવેલી છે. પણ હવે આંખની અંદર જો તમારે aanjan લગાવવી હોય તો એની વિધિ કહી દઉં. કાંસાની એક વાટકી તમારે લેવાની, જેની નીચે તમારે ઘી લગાવવાનું, એક દીવો કરવાનો માટીના કોડિયામાં અને દીવાની ઉપર એ વાટકી રાખવાની અને એમાંથી જે aanjan તૈયાર થાય તે aanjan લઈ તમારી આંખની અંદર તમારે આંજવાની છે. અને એ વખતે હું જે મંત્ર કહું છું તે મંત્ર 24 વખત બોલજો. મંત્ર છે ઓમ ક્લીમ સૌહુ સૌહુ ક્લીમ ઓમ. આ મંત્ર 24 વખત બોલીને આંખમાં લગાવજો. તમારી આંખમાં એક એવી તાકાત આવશે કે આંખ જેની સ્ટ્રોંગ હોય, મતલબ આંખથી જેવી હોય કે તમે કોઈકની સામે જુઓ કોઈકની આંખ નીચે થઈ જાય, તો એ તાકાત જે છે એ કાલી ચૌદશના દિવસે આ aanjan લગાવવાથી થાય છે. કાળી ચૌદશના દિવસે જો હનુમાનજી મહારાજની તમારે પૂજા કરવી હોય તો ભાગ્યમાં સિંદૂરનો તિલક કરી 100 હનુમાન ચાલીસાના પાઠ કરજો. અને રાત્રિના સમયે તમારે જો પૂજાની શરૂઆત અથવા મુહૂર્તની વાત હોય તો રાત્રે 9 વાગ્યે 16 મિનિટથી માંડીને 12 વાગ્યે 24 મિનિટનો શુભ સમય, આમાં તમે અનુષ્ઠાન ચાલુ કરી શકો પૂજાપાઠ. અથવા એના પછી મધ્યરાત્રિની વાત કરીએ તો 1 વાગ્યે 28 મિનિટથી માંડીને 2:30નો ટાઈમ શુભ છે. આ સમયમાં પણ તમે આ ઉગ્રકોટીના દેવી દેવતાઓની સાધના કરી શકો છો. jay bhagvan.